ગાંધીધામ નગરપાલિકા ચીફ ઓફિસર સંજયકુમાર રામાનુજના જણાવ્યા મુજબ, ગાંધીધામ નગરપાલિકા દ્વારા વેરા પર દસ ટકાની વળતરની યોજના ચાલુ કરવામાં આવી હતી. આ યોજના દરમિયાન ત્રીસ એપ્રિલ સુધીમાં પાછલા વર્ષની બાકી રકમ સહિત તમામ રકમ જમા કરાવવાથી ચાલુ વર્ષના વેરામાં દસ ટકા વળતર આપવામાં આવશે એવી સૂચના આપવામાં આવી હતી. આ યોજના હવે ત્રીસ જૂન સુધી લંબાવવામાં આવી છે. તમામ નિયમિત કરદાતાઓને આ યોજનાનો લાભ લેવા ગાંધીધામ નગરપાલિકા તરફથી અપીલ કરવામાં આવી છે.
ગાંધીધામ નગરપાલિકામાં જે લોકો નિયમિત ટેક્સ ભરે છે તેઓ માટે તેના ટેક્સના દસ ટકા વળતર આપવામાં આવે છે અને ઓનલાઈન ભરે તો પાંચ ટકા વધુ વળતર આપવામાં આવે છે. એપ્રિલ મહિના સુધી આપણે તે જાહેરાત હતી, પરંતુ હવે તેને આપણે ત્રીસ જૂન સુધી લંબાવીએ છીએ, એટલે લોકોને સુવિધા અને સગવડતા મળે અને જે લોકો નિયમિત ટેક્સ પે છે એને વધારે ને વધારે લાભ મળે તે હેતુથી આપણે આપણે ત્રીસ જૂન સુધી જો ટેક્સ નિયમિત બધો ટેક્સ ભરપાઈ કરવામાં આવે તો તેઓને ચાલુ વર્ષના વેરા ઉપર દસ ટકા વળતર આપવાનું આપણે નક્કી કર્યું છે. રેટ આપે લોકોનો ખૂબ જ સારો પ્રતિભાવ મળ્યો છે, પણ ટેકનિકલ કારણોસર અમુક અમારે જે ઈ નગર દ્વારા સોફ્ટવેર અપડેશન એના કારણો હતા એટલે થોડીક મોડી વસૂલાત ચાલુ થઈ હતી. પણ અત્યારે લોકો તમે નીચે પણ લાઈન જોઈ શકશો, લોકોને ધસારો પણ સારો છે, લોકો બહોળા પ્રમાણમાં લાભ પણ લે છે અને આવો નવો લાભ તેઓ લે તે માટે હું અપીલ કરું છું તમામ નિયમિત કરદાતાઓ મેક્સિમમ લોકો આ લોકો દસ ટકા વળતરનો લાભ લે, નગરપાલિકાના વેરા ભરપાઈ કરે.